તેજગઢથી ડુંગરવાંટ વાયા જાંબુઘોડા અને ભીખાપુરા આ મેન રસ્તો છે તેજગઢ ને છોટાઉદેપુરનો. તો આ નાળાની અંદર વચ્ચે એક નાળું આવે છે ગડુલો કોતર. ગડુલા કોતરની અંદર જે સળિયા અને તિરાડો પડી છે, તો અમારા ધ્યાનમાં આવ્યું છે, તો ગામ લોકો અમે ભેગા મળી આ નાળાને વહેલીમાં વહેલી તકે રિપેર કરવામાં આવે તો વડોદરા જેવી દુર્ઘટનામાંથી બચી શકાય. તંત્રને અમારી આ નમ્ર અરજ છે કે કે વડોદરાના છોટાઉદેપુરનું તંત્ર વહેલામાં વહેલું જાગે અને કલેક્ટરશ્રીને બી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની એબીસીની ટીમ મોકલી અને તાત્કાલિક રિપેર કરવામાં આવે, નહીં તો આ જનતાનું જોખમ રહેશે.
આ રોડ
આ રોડ પર પુલ, ભારત નદીનો પુલ બંધ છે અને આ રતનપુરનો બ્રિજ પણ ભારે વાહનોથી બંધ છે. એટલા માટે આ નાળાની આ બાજુ જે બસો અને આ મોટા મોટા હાઈવે રાત્રિની અંદર હાઈવે રેતીના હાઈવે વધારે જાય છે. તો મારી આટલી માંગ છે કે તંત્ર જાગે અને વહેલામાં વહેલી તકે આને બંધ કરાવે.